આ છોકરો બેઠો હોવાન પૂછવું પડશે. પેલા સંજયભાઈ નું ઘર કયા આવે?
ક્યાં સંજય?
ના, સંજય બોધા. ઉભા રહો, જોઈ લો એક મિનિટ.
એમનો
સંજય બોધા કે સંજય છગન એ? પેલા સંજય બોધા.
પેન આગળ જરા ત્યાંથી વાળી જજો.
કયા આગળ? ત્યાંથી વરવાનું એમ?
પેન આવે.
બરાબર, સારું ચાલો, ઘરે જ હશે ને વેલા?
હોય.
સારું. લે, આ સંજયભાઈ નું ઘર તો બંધ છે. આ પેલા છોકરાએ તો બતાડ્યું કે ઘર આ છે. આ કરવું શું? હવે પાછું જવા દે, ખેતર બેતર નું અત્યારે કામ હોય એટલે ખેતર બેતર માં ગયા હોય. હવે છોકરાને પૂછ્યું કે ખેતર ચો હે? ખેતરમાં જ હશે સો ટકા. અત્યારે તમાકુ ની સીઝન ચાલો ને, એટલે અત્યારે ખેતરમાં જ હોય, કારણ કે આ ખેતી વાળા ખરા ને બધા ખેડૂત લોકો, એ ખેતરમાં જ હોય. હવે છોકરાને જઈને પૂછું. ઘેર તો તારું મારેલું છે.
એમને ખેતર એમનું પેન આવતો.
કઈ ખેતર બેતરમાં ગયા હોય? કયા ઘર?
તો ખેતર ના.
એ ખેતરમાં હોય? ખેતરમાં જોતા જતા કયું પેન સામે વાળો જ ને?
હા,
સારું સારું. બાઈક જાય એવું તો લાગતું હે નહીં, પણ સામે વાળું જ ખેતર છે. ચલો ને હેડીને જતા આવો. બાઈક એ મૂકવું રોડ ઉપર.
બોલો કાકા.
હારું તમાકુ મજા આવશે નહીં અસલ?
હવે તો મજા તો આવવાની ને રે.
હે, હું શું કહું?
હા.
હા, તો પેલો લોનનો હપ્તો બાકી. હવાના ફોન આયા કરા,
તે હવે
ફોન સ્વિચ ઓફ કરી દીધો.
નહીં.
કેટલા ફોન મારતા આવીશ, હાથમાં જ ના આવું.
હા,
મેં કેટલા એવું કરાયેલું જઉં. પણ હું શું કહું, હારે ખેતામાં આવે ખરા યાર?
પણ એને કેસ બેસ કરે તો?
એ હારું લોટ થઈ ને યાર, તો પૈસા ભરી દેવા હે ભત્રીજાનું, તો પૈસા જ નહીં નમળે.
પણ આફર તમાકુ થાય એટલે ભરી દઈએ.
આફા તો લોન ક્લોઝ જ કરી દેવી છે.
હા બાય.
પણ કેવું હે ખબર, હમણાં પૈસા છે ને આવી ગયા. આ દૂધનો હપ્તો પડે તાર મેર આવે. આ હજુ દૂધનો હપ્તો તો આજે કઈ થઈ, સત્તર કે અઢાર થઈ ને કઈ.
હા, એટલું થઈ.
આ બે દાડા શું મારે પૈસા પડવાના હે.
હા,
તો આ લગીન મકું સાહેબ રે જ્યાં સારું, પણ એ તો ટહન ટહે ફોન મારી મારી કરા. પછી મેં સ્વિચ કરી દીધું, બંધ કરી દીધું.
અમુક હે ને ખેતર બતર જો અત્યાર પાછળ નવરા થાય ને તો આવે, એટલે હંતાઈ જવું સારું પડે. આવે દેખાય બેખાય તો જોતો રહી જાય પાછો, કદાચ આવી જાય કોઈક છોકરો પાછો એનો કેવું ખબર, ચોકલેટ બોકલેટ બધા ને તો બધા દે પેના હતા કહીશ એવું થાય.
સારું સારું. દે. હા, પણ દેખાતા તો નહીં, આવ્યો, વાંધો નહીં આવું.
હમ ના દેખાય હવે તાર ના ટાઈમ ના થઈ ગયો, છ વાગે બંધ ના થઈ જાય.
છો થઈ જાય. હા, બોલો કાકા.
ભત્રીજા હું શું કહું, પેલો હારો અવતારો દેખાય જોજે.
હા,
હે
ઓવે એ જ છે, ઠેલો બેલો ભરવી ના આવે પા.
હે એ પેલો અવતારો જ દેખાય એ.
હવ સો ટકા.
એક કામ કર, વાહ ધ્યાન હંતાઈ જવું તો ઝુમખું જોઈ લે ધ્યાન બતાવતો નહીં.
હા હા, ઓ હારું હારું, તો મને જલ્દી જાઓ જાઓ, હું હું પાર્યો કરું.
હા ના હંતા દેજે, વાહ હા હંતા દેજે, બતા આસમાન આવે એવું.
હારું, હંતા દો.
હા હા વન વન લઈ જા.
હારું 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 હારું.
ખેતર તો હારું આજ બતાવ્યું તું કે છોકરે. હવે ખેતર કયું હશે આ પેલપા? હમ, કોઈ દેખાતું તો હે નહીં. ત્યાં એક છોકરો હોય હેન પૂછવા દે. એમ જઈને સંજયભાઈ મળી જાય ને તો આજ બાર ફોન થઈ જાય. બાપા, આજે જ ખબર પડી ખેડૂત ખેડૂતની વેદના. હા, આ ઘાસ ને ઘાસ. કેમ છો ભાઈ?
હા, મજા.
પેલા સંજયભાઈ નું ખેતર ક્યાં આવ્યું?
હા દાય, બોલો ને, શું કામ?
સંજય બુધા.
હા હા દાય.
આજ આવ્યો સંજયભાઈ નહીં ખેતરમાં?
ના, એ તો નહીં,
તો પછી છોકરે કે ખેતરમાં હશે.
એ તો જુઠ્ઠું બોલ્યો હશે એટલે.
એવું?
હવ.
તમે મજૂરી કરો એમ?
હા, મજૂરી કરે.
બરાબર. તો સંજયભાઈ ક્યાં ગયા હશે?
એ તો ખબર નહીં આવું, ગમમાં બમમાં ગયા હોય.
એવું છે. તમારા જોડે કામ નહીં કરતા? તમે એકલા કરો છો ને?
હું તો એકલો જ કરું.
એવું?
હવ.
તો ક્યારે આવશે ઘેર?
તો દસ વાગે ને અગિયાર વાગે.
તમારે શું થાય સંજયભાઈ?
મારા કાકા જ થાય.
એવું?
હવ.
તો ફોન બોન હોય તો બીજો નંબર મારો ને.
ના, એમનો એક જ મોબાઈલ છે.
તો એ તો બંધ બતાવા હે. ઘેર જઈને આવ. ઘેર આપે છોકરે ઘેર તારું હતું, તે છોકરાને પૂછ્યું તો સંજયભાઈ કે ખેતરમાં હશે, ક્યાં કામ ચાલુ હતા ખેતરમાં.
તો એ તો ખબર નહીં તો છે.
એવું છે એમ?
હવ.
સારું ચલો ને જોઈ લઈએ.
તમે કઈ થયા?
ફાઇનાન્સ માંથી પેલું ટ્રેક્ટર ની લોન નહીં પડાય, એમનો હપ્તો બાઉન્સ છે.
હા, એવું છે?
હા, નહીં ભર્યો.
ભર્યો નહીં મારા કાકા જો? તો ખબર નહીં.
ફોન કરાવશો?
હો, કરાય છો તમે.
કશું વાંધો નહીં.
કાકા
ગયા તો.
હા કે બાજ ગયા?
હવ હવ. તો આમ જ્યાં.
હા થઈ તો બચાવી દીધો. હો
બાપા, મારે જુઠ્ઠું બોલવું પડે તમારા લીધે.
હે
તમારે લીધે
ભાઈ, તમે વાત કોની જોડ કરો? તમે તો એકલા હો. જૂઠું તમે બોલો છો. એ સંજયભાઈ, આવું કરવાનું યાર?
કાકા લોચા પડ્યા.
તમે હપ્તા કરતા તો મેં વધારે બાઇક નું પેટ્રોલ પૂર્યું.
અલ્યા ભયા મને ચક્કર ચડ્યા હતા ને એટલે બેઠો તો હું.
હા, તો હવે તો હંતાવાનું.
હંતાવ નહીં ભલા મને ચક્કર ચડતા હતા
એ ભયા ના, મેં વાપર્યું કે પેલા હપ્તા વાળા ગયા એમ કહું પેલા ભાઈ.
સાહેબ, એવું નહીં કહ્યું મેં.
લે સાહેબ, એવું નહીં યાર, મારે પ્રેશર હોય ઉપર.
મને ખબરો વાત તમારી આપડે મને ખબર પ્રેશર હોય બધાને, પણ મને હે ને હંતો નહીં, મને હારું ચક્કર જેવું લાગ્યું ને એટલે હું બેસી ગયો.
બરાબર. હા હા, તે હાલો ને બે હોય એટલે હપ્તા બપ્તાનું કરો યાર, ક્યારે કરશો?
મારા પેલા છોકરો બોલો તાર. એટલે એ કરી દઈએ હેડો ને. હમણાં જંપણ બે ત્રણ દાડા હેડો.
એટલે એવું નહીં થાય, એવું પ્રેશર આવે, જેટલા પડ્યા હોય એટલા આપો.
અત્યારે તો નહીં હમું કઈ મારે પંદરેય નહીં, વીહય નહીં, પહોંચે નહીં.
દસ વીસ પંદર હજાર જેવું કરી આપો.
આ તમાકુ જો ને બધું.
એટલે સાઠ હજાર નો હપ્તો હોય, તમે ત્રણ મહિનામાં નહીં ભરી શકતા, શું કરવાનું?
વાત સાચી તમારી, હું ના નહીં કેતો.
ગાયો ભેંસો ઘેર કેટલી છે?
એ પણ હજુ દૂધનો હપ્તો નહીં પડ્યો ને, હું એમ કહું.
તો આજે કઈ તારીખ થઈ? કઈ તારીખે પડે? પરમ દિવસે પડશે ને, અઢાર તારીખ થઈ.
હવે આજે કઈ થઈ? અરે અત્યારે એકવીસ તારીખે પણ આવજો. એકવીસ તારીખે એટલે ફોન ભાગી ગયો હમણાં કોમ્બો
હા, તમે તો ફોન બંધ રાખો બધી. હા, એવું ના ચાલે, લે લો યાર.
નવો લેવો, પણ આ પતે તો બીજી લોન પડે ને.
હપ્તો આવે એટલે બધું કર દો. કેટલાનો હપ્તો આવે તમારે ભેંસનો?
કરી છે કરી. ભેંસનું મારે ઓછામાં ઓછો વીસ હજાર જેવું દૂધ થાય વીસ દસ દિવસનું.
એવું દસ દિવસનો આવે, બરાબર. તો હપ્તો ભરી શકો છો ને, તો ભરતા નહીં.
એટલે કપાત બપાત વીસ હજાર નું ટોટલ થાય એટલે પાંચ હજાર રૂપિયા ખર્ચો બીજો આવે, સમજી લેજો.
બરાબર.
ચાર વારના નીરે બીરે પાછું નાખવાનું ને, બીજો ખર્ચો આવે ને અમારે.
હા, તો સારું, ચલો ને પછી ભર દેજો, થોડુંક થાય તો કરી આપો.
અને બીજું કે શું હે કે અત્યારે લસણ ધોણા મેથી અત્યારે નહીં થયું યાર સાહેબ, કારણ કે તમે મને ખબર આપતો હે આજે એવું, અને હું ભૂલ્યો હું, મને ખબર કે ભાઈ પેલન્ટી બેલન્ટી બધું લાગ્યું હશે, પણ તાર સગવડ હે ને એટલે.
બરાબર. હમ, બરાબર.
હમ
વિઝિટ માટે એક ફોટો લે લો, મળી આમ ઓફિસે કેવું પડે, ફોટોમાં લેવો પડે, વિઝિટ કરીએ એવું ખબર કેમ નહીં પડે?
હા, ફોટો શું લેવા લેવો? એટલે ના યાર હોભરો, પણ તમે હું શું કહું, પાછા તમે ઉપરથી પ્રેશર નાખશો, ફોટો પાડીને જશો. હે હા બસ, હા તો હા તો એવું કરો.
કઈ દેશું કે નહીં, હું શું કરું, બેહીન તો આવ્યો ગયા પણ મળ્યા નહીં, ફોટો એકલો પાડી લઈએ આપડે.
હા હા એવું કરો. હા તો એવું કરો. હા તો હું શું કહું, આ ખેતર આપણું.
આ જ ખેતર હે ને તમારો, તો ભરી દેજો, નકર ના કઈ કાર્યવાહી આગળ કરે નહીં.
હા એ તો ખબર હે. ના ના એ તો બધી છે, પણ હું શું કહું,
આ તમે તમારો ભત્રીજો શું થાય પેલા ભાઈ, બોલાવો એમને, બોલાવો, એ જૂઠું બોલા.
હા એ મારો ભત્રીજો છે, એ જરીક એ જરીક મગજ એવું છે, ચક્કર આવે, પણ એનું મગજ જરીક એવું છે, કોમ ઓછું કરા હે.
ચક્કર આવે એટલે બેઠા હે. બરાબર. હા,
બે વાર હોભરાઈ ગયો, બે જેવું છે એવું છે, એટલે બીજું કશું નહીં.
કોને કાકા?
આ પેલા હગા હે લ્યા એમ કહું હપ્તા બપ્તાનું કઈ
એવું
કહી દીધી એમને, વાત બધી થઈ ગઈ,
લ્યા ના તું કેવાનું, આ પાછો આખો ગમમાં હોવા કરશીએ તો ભૂલી જાય, કદાચ યાદ આવી ગયું તો.
પણ ભૂલી નહીં જતા. એવું
હગા હે હગા.
એવું સારું.
ઓવે હા હપ્તારા હોય પાછા.
હા હા ઓ ઓ.
હા સંભળાય એમ.
સારું, તે વહેલી તકે ભર દેજો, બીજું શું.
હા તો હું શું કહું, હવે તમે બે ત્રણ દાડા જંપવાના હોય ને તો પછી હવે હાચવીને દેજો.
હા,
અરે હાચવીને મૂકું કહી દેજો આગળ, બરાબર હે, વ્યવસ્થિત, બરાબર.
સારું, ચલો ને. હા, આપડે ઓળખાણ એટલે દર ફર આવું. હા, એટલે તમારી શરમ થોડીક માર ભરવી પડે, આગળ કહી દઈશ કઈ.
તા પછી કાલ બાલ પછી ઓટો મારો, ધોણા લહણ મેથી લેતા જજો, બીજું શું કહું તા.
ના ના બાપા, બહુ કર્યું હે અમારે હે પા.
ખાવું હોય લેતા જજો ને, કશું વાંધો નહીં, બરાબર.
ના ના, હેડો મળીએ, આવ, મોડું થયું, ઘેર જઈએ.
હા તા હેડો મળીએ હો.
હો, મળીએ.
આવો અમે ઘેર જ આવીએ. હેડો ઘેર આપડે બંધ હશે તારું બધો.
તારું મારેલું, એક છોકરાને પૂછ્યું તે ઘર બતાડ્યું, પણ તારું મારેલું તું ઘેર ઘર.
હા બતા શું કે છ વાગે ને એટલે ગાય ભેંસો
પછી પાછો જઈને મેં કેમનું ખેતર કયું તે કે આ સાઈડ આવ્યો.
અત્યારે છ વાગે ને એટલે બધો બહેરો બહેરો ગાય ભેંસો દોવા ગયો છે, કારણ કે પાછું બીજો આગળ તબેલો ખરો આપણો તો, એટલે બધું એવું હોય.
બરાબર. હા, સારું, ચલો ને.
હા ચાલો મળીએ તા હો આપડે.
હા હા.
હમ.
મારા ગોડા જેવા, તને ખબર હે કે હપ્તા વાળો આવ્યો હે તો આગો જ પછી તેમન કોઈ હતો ઝુમખામી બાઈ ના નીકળે.
પણ એ છેટા ઉભા હતા મેં અવાજ મારો વધારે નીકળી ગયો.
આવું નહીં કરવાનું. આ તો હારા હું હતો ચાલે, આ તો બીજો તો માય ના ખાવું તું બાપા. આ લોન વાળા ના ખાહે. આ તો જિગ્નેશભાઈ જોડે ખાગા જેવા હે ને એટલે સાલ મેલ્યો આપણો. સમજણ પડ્યા તને એવું?
પણ એમ
ન કઈ એ લોકો પીસર હોય આગળ. આ તો પેલા હાગા તરીકે આપડે બહુ મર્યાદા પેલું એ આપણું પેલું એ કરાય, ખબર પડી તને એવું? હું તો મકુ ગતા રહ્યા છે ને ત્યાં બૂમ મારી તો જગદીશભાઈ એવું જોન તો તો બા અહીંયા હંતા છું લ્યો પ્યાન ના ઉપર હતું, કારણ કે હગા હતા અમને બે ગોરી આલો તો જતા રહ્યા. અને આ સાહેબો ને બધા ગોરી કરીને જતા હતા, સમજણ પડી?
સાચી વાત.
બીજું કશું હોય નહીં અમને. હાર હેર તો આવે. અને હું શું કહું, પૈસા તો ઘેર હપ્તા હાલ દીધા હતા, વાપરાઈ ગયા ગેમમાં જ્યાં લુડો.
હા, તે શું કર્યા ચમના?
બાપા આવો આ પૈસા ચોઈ લઈશું એમ કહું એમ કહું.
બાપા તમે ખરા કારીગર.
હાર હેર તો મિલી હેડ, આ કોઈ વાત બાત કરવાની આપણે બે જ જોની, બરાબર?
હા હા, લાલ.
હેડ ભાઈ હેડો હેડ હે ચાલુ કર તું હેડ હે પછી.
હા હા.